વાગરા તાલુકા ના સુવા ગામે ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આજરોજ વેરાઈ માતાજી સેવા ટ્રસ્ટ સુવા દ્વારા હિન્દુ સમાજના આરાધ્ય દેવ મર્યાદા પુરુષોત્તમ પ્રભુજી રામચંદ્રજી ભગવાનની આધાર કૃપાથી નિર્માણ પામેલ રામજી મંદિર સુવા દિવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો અને વેરાઈ માતાજી સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ શ્રી ગોહિલ તથા મંત્રી શ્રી ચિમનભાઈ એલ ગોહિલ તથા ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને યજ્ઞમાં ભાગ લીધો હતો અને સુવા ગામ જય જય શ્રી રામથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર મહેશ ગોહિલ.
આજરોજ ચૈત્ર માસ નિમિત્તે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સુવા ગામે માં નર્મદા કિનારે વસેલું સુવા ગામ અને અતિ પવિત્ર જગ્યા એટલે સિંગેશ્વર ઋષિના નામે આ ગામનું નામ સુવા ગામ આપવામાં આવેલું છે. તે અતિ પવિત્ર જગ્યા અને સુવા ગામે આજરોજ ભવ્ય રામ મંદિરનું નિર્માણ સુવા ગામજનો થકી આ ગામનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ રામનવમીના દિવસે જ્યારે ઉજવાઈ રહી છે ત્યારે તમામ સુવા ગામજનો અને આગેવાનોના સાનિધ્યમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણે ગામજનોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને લગભગ 80 કરતાં વધારે જોડા આજે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા છે. તેવા પરિવારને શ્રી રામ
ચલો, પૂજા પાણી થાળી બે બાજુ રાખવાની, એક થાળી થાળી રાખો ભાઈ બાજુ.
સમૃદ્ધિ આપે એવું હું શ્રી રામના ચરણોમાં
દરેક જણ પોતાની થાળીમાં પૂજા પર ચેક કરી લે. અબીલ, ગુલાલ, સિંદૂર, નાળાછડી,
મારું નામ
નાગરવેલના પાન, ચોખા ના હોય તો માંગી લેજો પાછું કોઈની પાસે.
વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ પ્રમુખ શ્રી.
એક થાળી બિલકુલ ખાલી રાખવાની, કશું થાળીમાં મૂકવાની નહીં.